જોહાર, આપ જોઈ રહ્યા છો decision news ગુજરાતી. નર્મદા જિલ્લાના મોવી અને દેડિયાપાડાને જોડતો રાજ્ય ધોરીમાર્ગ યાલ ગામ પાસે લાખો રૂપિયાના ખર્ચે પુલનું સમારકામ કર્યું હતું, જે છેલ્લા પાંચ દિવસથી હળવા વાહનો માટે, ટુ વ્હીલ ફોર વ્હીલ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. કામગીરી નબળી હોવાના કારણે સામાન્ય વરસાદમાં જ ધોવાઈ ગયું અને પુલમાં વચ્ચોવચ્ચ રસ્તામાં મોટું ગાબડું પડી ગયું, જેના કારણે શાળાએ જતા વિદ્યાર્થીઓ, અધિકારીઓ તેમજ સાગબારા અને દેડિયાપાડાના લોકોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. લોકો હવે ફરી નેત્રંગ થઈને ચાલીસ કિલોમીટર ફરીને જવા મજબૂર બન્યા. દેડિયાપાડાનો રસ્તો સદંતર હાલ બંધ છે, જેની નોંધ લેવી. દર્શકો, તમારી શું પ્રતિક્રિયા છે આ રસ્તા વિશે અને નારા વિશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો અને અમારા સમાચાર યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ સમાચાર જોવા માટે અમારી decision news સાથે જોડાયેલા રહો. હું આપની સાથે દિનેશ વસાવા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.